મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ. મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભામાં મહત્વના નિર્ણયો લેવાયા. મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા આજે પ્રમુખ રચનાબેન જોશીના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં શહેરના વિકાસ અને નાગરિક સુવિધાઓને લઈને અનેક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. સામાન્ય સભામાં બજેટ અંગે ચર્ચા કરવામાં આવી, જેમાં વેપારી વર્ગ માટે ખુશખબર આવી હતી. અગાઉ નગરપાલિકા દ્વારા બે હજાર રૂપિયા લાઇટ વેરો વસૂલવામાં આવતો હતો, પરંતુ હવે આ વેરો ઘટાડી માત્ર રૂપિયા બસો પચાસ કરવામાં આવ્યો છે. વેપારીઓ માટે આ નિર્ણય રાહતભર્યું સાબિત થશે. તો ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે પગલાં લેવામાં આવશે. શહેરમાં ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લેતા ક્ષત્રિય સમાજવાડી પાસે આવેલ ગેટ ટૂંક સમયમાં નગરપાલિકા દ્વારા હટાવવામાં આવશે. તો ક્ષત્રિય સમાજવાડી પાસેના ગેટને પણ હટાવવામાં આવશે. આ પગલાં લીધા પછી મુન્દ્રા શહેરમાં પ્રવેશ માટેનો રસ્તો વધુ મોકળો બનશે, જેનાથી ટ્રાફિક સમસ્યાનો ઉકેલ આવશે. તો હંસ ટાવરનું રિનોવેશન કરવામાં આવશે. શહેરની ઓળખ સમાન હંસ ટાવરને રિનોવેટ કરવાની પણ મહત્વની જાહેરાત કરવામાં આવી. આ ઐતિહાસિક ટાવરનું નવીનીકરણ કરી તેને વધુ આકર્ષક અને મજબૂત બનાવવામાં આવશે. આ તમામ મુદ્દાઓ પર સભ્યોએ એક સ્વરે મંજૂરી આપી હતી. નગરપાલિકા દ્વારા લેવામાં આવેલ આ નિર્ણયો મુન્દ્રા શહેરના વિકાસ માટે એક મહત્વપૂર્ણ પગલું છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આજની ખાસ સામાન્ય સભા બજેટ માટેની જ હતી, જેમાં છપ્પન કરોડ ને બે લાખનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. આજની સામાન્ય સભામાં સૌથી એક મોટો પ્રશ્ન જે વેપારી વર્ગ અને ચેમ્બર ઓફ કોમર્સ મુન્દ્રા બારોઈના સૌ નગરજનોનો હતો કે દીવાબત્તી વેરો જે કોમર્શિયલ બે હજાર વર્ષો વર્ષથી કરવામાં આવેલો હતો, ત્યારે આજે આ મુદ્દાને આગળ વધારવા માટે અને હર હંમેશ અમે વેપારી ભાઈઓ સાથે જોડાયેલા છીએ, મુન્દ્રા બારોઈના નગરજનો સાથે પણ જોડાયેલા છીએ, ત્યારે એમની રજૂઆતને ધ્યાને લઈ સર્વાનુમતે બે હજારમાંથી અઢીસો રૂપિયા આજે સામાન્ય સભામાં ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. પછી મુન્દ્રા બારોઈ નગરપાલિકા ક વર્ગમાંથી બ વર્ગમાં જ્યારે અપગ્રેડ થઈ છે, ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આદરણીય શ્રી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનો પણ અભિવાદન ઠરાવ આજની સામાન્ય સભામાં લેવામાં આવ્યો છે. તેમજ અનેક એવા વિવિધ મુદ્દાઓ છે, એના વિશે પણ આજે સામાન્ય સભામાં સર્વાનુમતે જ ઠરાવ લેવામાં આવ્યો છે. અને એક કેન્દ્ર સરકાર શ્રી દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી, આનો પણ એક ઠરાવ અહીંયાથી પસાર કરવામાં આવ્યો છે, જેમાં સત્તા પક્ષે હાથ ઉપર કરી અને ઠરાવ પસાર કર્યો છે. તો આજની સામાન્ય સભાના મુખ્ય એજન્ડા આ જ હતા અને આજની સામાન્ય સભા સર્વાનુમતે સારી રીતે આગળ વધી છે અને પૂર્ણ પણ થઈ છે. અને હજી પણ મુન્દ્રા બારોઈ નગરપાલિકા હર હંમેશ, મેં આપને જે પહેલા પણ કહ્યું કે વિકાસના કાર્યો માટે તત્પર છે, આગળ વધી રહી છે. ત્યારે અમે તો આ વેરા ઘટાડવા માટે જે બે હજારમાંથી અઢીસો કર્યા છે, પરંતુ આપના પણ વેપારી ભાઈઓ હોય કે મુન્દ્રા બારોઈના નગરજનો હોય, આપનો પણ બધાનો નગરપાલિકાને હર હંમેશ સાથ સહકાર મળે અને ટેક્સ પણ આપ ભરો એવી પણ હું આજે વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
અમારે આજે મુન્દ્રા બારોઈ નગરપાલિકામાં જે સુધારેલું અંદાજપત્ર હતું બજેટ, એના બાબતે ચર્ચા થઈ ને જે ગામના જે વિકાસના કામો છે, ખાસ કરીને જે અમારા જે અગાઉ ગઢ ઓગણીસો છન્નું સત્તાણુંમાં જે પડી ગયો હતો, એમાં અનુસૂચિત જાતિના જે સભ્યો હતા મૃત્યુ પામ્યા છે, એમને કોર્ટે ઓર્ડર પણ કર્યો વળતરનું, એ બાબતે પણ ચર્ચા થઈ અને નગરપાલિકાએ જેટલી કીધું છે કે જેટલી જલ્દી થશે એ ભોગબાને અમે વળતર આપશું. એ અમારા સદસ્ય છે નિમિત્તબાને એ મુદ્દો રજૂ કર્યો હતો. અને આમાં અનુબાપાએ પણ જે સાંસ્કૃતિક પ્રોગ્રામ થયો હતો, ઉર્મિલાબેન ગઢવીએ એમને અભિનંદનનો પત્ર પ્રસ્તાવ સાથે અમે ટિપ્પણી કરી હતી કે અમારા જે અનુસૂચિત જાતિના છે ધનભાઈ કારા છે, દેવનાથા છે કે શરણાઈ વાદક બિસ્મિલ્લા જુમા, સુલેમાનભાઈ જુમા, એમનું પણ ઉલ્લેખ જે તે વખતે બોલે પછી હવે ભૂલ સુધારી છે.
સુલેમાન જુમા, સુલેમાન જુમા.
હવે પછી આ સાંસ્કૃતિક પ્રોગ્રામ થશે તો એ લોકો એમાં ધ્યાન લેશે અને જે પણ મુંદાના કલાકારો છે એમને પણ સ્થાન સાંસ્કૃતિક સમિતિના જે ઉર્મિલાબેન છે અમે સ્વીકાર્યું છે. અને બીજા પણ મુદ્દા જે વિકાસના છે, જે ભ્રષ્ટાચાર થાય છે કે એ બાબતે પણ ચર્ચાઓ થઈ છે. આજે સ્વસ્થ ચર્ચા થઈ છે. જનરલ જોવા જઈએ તો અમને કોઈ અમારા જે મુદ્દાઓ હતા વિપક્ષના એ બધા પ્રમુખશ્રીએ સ્વીકાર્યા છે કે તમારા જે પણ સૂચનો હશે એ અમે સ્વીકારીએ છીએ અને સાથે રહીને કામ કરશું. અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાને જે માંથી જે બ વર્ગની થઈ છે એ બાબતે પણ ધન્યવાદ પ્રસ્તાવ કર્યો છે. અને ભવિષ્યમાં ભ્રષ્ટાચાર ન થાય અને સારા કામ થાય અને પ્રજા સુધી જે કામના જે વિકાસની ગ્રાન્ટ આવે છે એ સારી રીતે ખાયકી વગર. અને બીજો જે કર્મચારીઓ છે હાઈકોર્ટમાં કેસ ચાલુ છે બીજા અમારા ફિક્સમાં, એ બાબતે પણ અમે ખાતરી આપી છે કે એ લોકોને માંથી પિટિશન ખેંચાતું એ બીજા જે કર્મચારીને પગાર મળે છે એ પગાર ધોરણ એમને આપવામાં આવે અને કોન્ટ્રાક્ટર ખાયકી ન કરે એ બાબતે પણ ચર્ચા.
સભા છે એમાં અમે છે ઓગણીસો ને છન્નુંમાં જે ચાર જણ છે એમને ઈજાગ્રસ્ત થયા હતા અને ત્રણ જણ છે એમને મૃત્યુ પામેલા છે. તો એમને હજી સુધી ઓગણત્રીસ વર્ષે હજી સુધી કોઈ પણ જાતની રકમ ચૂકવવામાં આવી નથી. તો આ માટે અમે નગરપાલિકાને અરજી કરેલ છે કે એ લોકોને જલ્દીથી જલ્દી તાત્કાલિક ધોરણે રકમ ચૂકવવામાં આવે અને એ માટે આજે અરજી કરી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.